વડનગર વડનગર અમરથોળ વિસ્તારમાં ઠાકોર સમાજના પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. એકવીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા. વડનગરના અમરથોળ વિસ્તારમાં ક્ષત્રિય પરમાર પરિવાર દ્વારા મંગળવારે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકવીસ નવદંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા. નવદંપતીઓને સ્વામિનારાયણ આશ્રમ વડનગરના મહંત નારાયણ વલ્લભદાસજીએ આશીર્વાદ આપ્યા. હડોલ સ્ટેટના રાજવી સૂર્યભાનસિંહ પરમાર પણ હાજર રહ્યા. સોમવારે રાસ ગરબા સહિતનો કાર્યક્રમ યોજાયો હતો અને આજે એકવીસ નવદંપતીઓએ લગ્ન ગ્રંથિથી જોડાયા. સ્થાનિક આગેવાનોએ હાજર રહી અ, લગ્ન ગ્રંથિથી જોડાયેલા એકવીસ નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. ઠાકોર સમાજના પણ અનેક આગેવાનો હાજર રહ્યા હતા. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online TV news, Arjun Thakor અને ફારૂક મેમણ સાથે.